હાથ ખાલી બેટા દેખાડ, હાથ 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 પગ દેખાડ તો કાંઈ તું તારે કાંઈ મોઢા મોઢાનો વીડિયો કાંઈ નથી લેવો.
હાથ જ ખાલી.
આ બ્રાસ છે.
તમારો હાથ ના અડી જાય.
ના ના ભલે અડી જાય એટલે જ કહું.
ઓ બાજુ દેખાય.
પગ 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 ઓલો હાથ.
એમાં તો નથી. એ ઝડપાવા જઈ પગમાં સોપડી નાખતો તો કડલો કાઢતો તો ત્યાં ન કાઢવા દીધો.
છોકરી ઉપર એસિડ નાખેલ હે. બીજી એક દીકરી ઉપર, વાહની દીકરી છે, એના ઉપર એસિડ નાખેલ હે અને પાટો બંધાવીને પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં ગામમાંથી જ પાટો બંધાયો હતો, આંગણવાડીમાંથી. અને આ ભાઈ ચોર હે, જોઈ લો. આવા ધંધા કરે. ક્યાંથી આયા? એના ભેરો એક બાઇક વાળો હતો, એ ભાગી ગયેલ હે.
ઊંચું થોડુંક તો એટલે આમ કેમેરામાં ફોટો સારો આવે.
બરોબર. આ નોટંકીનું.
ચાંદી ધોઈને બનાવે પડે એસિડ ના બાટલા બધા.
આ ભાઈ રોજુ ગામમાંથી પકડાયેલ છે, ચોર છે અને દરેક વાહે વાહે ફરતા હતા. આમના કને ચાંદી ઘસવાનું બ્રાસ છે અને એસિડ છે. ચાંદી ઉપર ચોપડી અને બ્રશથી ઘહી લે અને એ પાણીમાં નાખે એટલે એ ચાંદી હોનારા હોની જેને વેચવા જાય લઈ લે. બરોબર. આ ભાઈ રોજુથી પકડાયેલ છે. નામ પતો બોલતા નથી, એમ કહે કે હું અમદાવાદનો હું. ખોટા નાટક કરે છે, ખોટા ઢોંગ કરે છે. બરોબર. અને છોકરી ઉપર, બે છોકરીઓ ઉપર એસિડ નાખ્યું અને હાથને પગ જરા તરા બારી નાખેલ છે.
બીજીની પાણી નાખે.
આ બીજાની ભલે અણ નાખે, બીજાને ભલે અણે. આ શું અણે? કેટલાને મારશે મારી મારી, કેટલાને મારશે?
ઉડાડી જાશે ચા.
ઉડાડીને જાશે ત્યાં બધાને જ નહીં મારી નાખે ને. આ ખોલ, આ ખોલ, આ ખોલ, ગાભેથી ખોલ.
ના ના, હાથથી ખોલે તો.
એ તો હાથેથી ખોલે.
એના આમ જ વિડીયો ઉતાર, આખો ઉતાર દે.
ઓલા થોડો હાથ કરો.
આ ધુવાડા કાઢ નાખે એવું એસિડ છે. આ બે એસિડ ના પટ્ટા.
આ છોકરી ઉપર નાખ્યું. લાવ દે પાણી.
પાણી દે તો બેટા, હાથ ધોરાય તો સંગીયા.
ઓલે એના બ્રાસ ક્યાં? બ્રાસ
બરાસ આપણે ચાઈ જાય ને બરાસ.
એ બ્રાસ તો કઈ નહીં દેખાડે. છોકરીએ માથે એસિડ નાખ્યું એમ કે.
એક મિનિટ જો તો. આ એસિડ.